તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, કાલે છે ખીહર અને અમે અત્યારે જઈ રહ્યા છીએ બજારે કાંઈક લેવા માટે અને નાસ્તોને એવું કરવું છે. અત્યારે ભૂખ લાગી ગઈ છે અને પાંચ વાગી ગયા છે, એટલા માટે જવું છે નાસ્તો કરવા માટે અને બાલ દાઢી પણ કરાવવું છે. જો દુકાને બહુ ગળદી નહીં હોય તો અત્યારે ને અત્યારે દાઢીને એવું કરાવશું, નકર પછી સાંજે વાત. તો હાલો, વિડીયોમાં તમે કન્ટિન્યુ કરજો.
વાળ કપાવવાનું વિચારવી છે અત્યારે, બાલ દાઢી કરાવવાનું. કાલે છે ખેર મિત્રો, એટલા માટે. ઓહો, ગળદી તો જો ભાઈ, કાબા ભાઈ વયા જશે હાલ.
તો અત્યારે અહીંયા જવું છે નાસ્તો કરવા માટે જીજે ચૌદ ફાસ્ટ એન્ડ Pizzaમાં. તો હાલો, અત્યારે શું નાસ્તો કરવી તો કંઈ ખબર નહીં. તો અમને આપી દીધો છે લિસ્ટ, તો એ કોઈને કંઈ ખબર તો પડતી નથી. તો આપણે Pizza અત્યારે ખાવા છે, તો આપણે કહીએ વેજ ચીઝ રેગ્યુલર Pizza મંગાવી લીધા છે મિત્રો અત્યારે. તો દસ પંદર મિનિટ બેસવું જોશે મિત્રો. તો હાલો, ઘડીક અત્યારે બેસી જઈએ.
આ અમારે અબ્બાભાઈ છે, Pizza ખાવા બેસી ગયા છે. મિત્રો, અત્યારે અમે ઓર્ડર દઈ દીધો છે.
અને અહીંયા તમને બારી જેવું દેખાય ને, આ Pizza બનાવે છે અત્યારે અમારા. અને આ પણ અત્યારે થાક્યો છે અને એને પડી દીધી પબજી શરૂ મિત્રો.
એડ્રેસ બોલતો અહીંનું.
એડ્રેસ
હા, ક્યાંનું આ એડ્રેસ ક્યાંનું છે?
નાના બસ સ્ટેન્ડ, જીજે ચૌદ
દુકાનનું નામ? Fast and food.
Fast and food.
આવી જાજો બધાય.
આવી જજો બધા ખાવા.
હા,
અમે તો આવ્યા છીએ ખાવા.
હમ એ બધું મળી જાય છે.
હા,
શેઝવાન નૂડલ્સ છે,
ઘણું છે.
હમ બર્ગર છે, Pizza છે, મેગી છે, ટોટલ વસ્તુ તમને ખાવા મળી રહે.
બર્ગર, એટલે બર્ગર હું હા બર્ગર
તો ફાઇનલી મિત્રો, આપણો Pizza આવી ગયો છે અને તમારે બધાને પણ ખાવો હોય તો આવી જજો મિત્રો. અને આ આપણી સોડા પણ આવી ગઈ છે.
એક એક પૂરું થઈ જાય.
તો આપણે ટેસ્ટિંગ કરી નાખીએ કે કેવો છે Pizza, પછી તમને મળવી કાંઈ ખાઈ પીને.
આ કોણ હું આવડું આ
તો મિત્રો, ડીશ સાફ કરી ગયા અને અમે મંગાવી લીધું છે. અત્યારે હું મંગાવી શકે કંઈ ખબર નથી. આ અપ્પાભાઈ ઓર્ડર દઈ દીધો છે. અને મિત્રો, Pizza કેવી તો એક નંબર Pizza બનાવેલા હતા, એટલા માટે બહુ મજા આવી. તો તમે પણ એકવાર આવજો અહીંયા, એક અવશ્ય મુલાકાત કરજો મિત્રો તમે. તો તમને દેખાડવા મેં હું મંગાવ્યું છે.
આ છે વે વેજ ચીઝ સેન્ડવિચ મંગાવી લીધા છે અત્યારે અમે. વેજ ચીઝ સેન્ડવિચ મંગાવી લીધા બને છે અમારે અત્યારે. આપા ભાઈ અમારે કોકા કોલા પીવે છે. બસ બસ, નખરા નથી કરવા. હાલો ભાઈ, અમારે આપણે અત્યારે આપણે હું આને અમારે નામ ભૂલાય છે જલ્દી જલ્દી.
ભૂલાઈ ગયું નામ. Veg cheese sandwich,
Veg cheese sandwich અત્યારે અમે મંગાવી લીધું છે અત્યારે મિત્રો. તો આ છે અમારે ચોડા, આ મોટભાઈ છે. તો અમારે આવી ગયા છે ભાઈ. હા, હું બાપા
Veg cheese sandwich.
Veg sandwich મંગાવી લીધું છે. આને એમને ખાઈ નાખવાનું.
ભાઈ એમને બટકા ખાવાના. તો હવે
તો હાલો ખાઈને મળવી પછી અમે નિરાંતે પેલા ખાઈ લેવી અમે. તો અત્યારે ખાઈ લેવી મિત્રો. કેમ નથી બાકા જીકી બોલે છે બધે જ્યાં હોય ને
હવે ઘરે જ નહીં નીકળવા ભાઈ.
નાખે છે ભાઈ અમારે. હાલો અત્યારે ખાઈને મળવી પછી અમે ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો અમે ખાઈ લીધા છે Pizza અને ઓલું બીજું શું હતું આપા નામ ભૂલાઈ ગયું છે, એ ખાઈ લીધું છે. તો Pizzaમાં તો મજા આવી મિત્રો, ઓલામાં એટલી બધી ન જામી, પણ બધું વસ્તુ સારું હતું. એકવાર તમે પણ મુલાકાત લેજો. તો અત્યારે તો હવે ઘરે જ આવી છે, Pizza બીઝા ખાઈને એક જગ્યાએ દુકાને જવાનું છે અમારે, કૃષ્ણા દાળ બાટીમાં જવાનું છે અત્યારે. કૃષ્ણા દાળ બાટીમાં બાટી લેવા જવાનું છે, તૈયાર આપે કે ના આપે કંઈ ખબર નથી મિત્રો. તો અત્યારે ના જ આવી છીએ, તો વિડીયોમાં તમે હવે કન્ટિન્યુ રહેજો. તો હાલો અત્યારે ના જ આવી છીએ અત્યારે.
તો ઘરેથી બાટી મંગાવી હતી અને હવે બાટી લઈ લીધી છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે. ભૂખ તો કાંઈ લાગી નથી, Pizza અને વેજ ચીઝ સેન્ડવિચ ખાઈ લીધું હતું એટલા માટે.
હા, અહીં બે હેરી વચ્ચે.
હું પંકજભાઈ, તમે દાળ બાટી તૈયાર મંગાવી તો તમને ભાવી?
કેવું લાગ્યું?
આ તમને દાળ બાટી આપણે તૈયાર મંગાવી છે, તમને ભાવી?
ગળે ઘોઘરો છે. ના રે, હવે જ કહું ભાઈ, મોકલજે વિડીયો લાય આમ ઉતાર.
હવે ખબર પડે કેમ થાય. શૈલેષભાઈ ને પૂછ, ઓલી વખતે બહુ પેટમાં દુખ્યું, આ વખતે કેમ થાય કોને ખબર?
કોને
મારી દીકરી પૂરી માખણ જેવી બાટી
બાટી તો આમ ભાખરી
એના મારી પૂરી માખણ જેવી
આ તૈયાર લાવ્યા હે.
ભોગા કરી એમને લાડવાનો ભોગો કરી એમ.